તો જય રામદેવ પીર મિત્રો બધાને. આજે છે રામદેવ પીરની બીજ, તો અમે બે જઈ રહ્યા છીએ અહીંયા આપણે રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકાનું સતરંગ ધામ છે એક, ત્યાં રામદેવ પીરનું એક મસ્ત મજાનું મંદિર છે. તો એ મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ બીજના દિવસે. તો તમને બધાને પણ આપણે દર્શન કરાવવાના છે અને બને એટલું તમને બધુંય દેખાડવામાં આવશે. તો શાંતિથી Vlog જોતા રહેજો. અને આ એક વાટમાં અમને મસ્ત મજાનું લોકેશન મળ્યું તો અમે પાણી પીવા ઊભા રહી ગયા હતા. તમારે કાંઈ કેવું છે ચેતનભાઈ?
આવજો બધા સતરંગ.
વિડીયો જોતા રહેજો છેલ્લે સુધી, આખું સતરંગ ધામ તમને દેખાડવાનું છે. તો હાલો હવે અમે ધીમે ધીમે નીકળીએ. જય રામદેવ પીર મહારાજ. તો ફાઇનલી મિત્રો આપણે રામદેવ પીરના સાનિધ્યમાં સતરંગ ધામમાં પહોંચવાની તૈયારીમાં છીએ. બસ અહીંયાથી એકાદ કિલોમીટર જેવું રહ્યું હોય છે. અને અહીંયા અંદર ગરતા પહેલાં ત્રણ રસ્તા પડે છે, તો મને એમ થયું કે તમને બધાને દેખાડી દઉં. એક આ બસ સ્ટેન્ડ બાજુ જે આ રસ્તો જાય છે એ અમરાપુર થઈને વિંછિયા નીકળી જાય છે. એક આ મારી પાછળ આ સીધો રસ્તો જાય છે એ સતરંગ ધામ તરફ જાય છે. અને એક આ જો ફોર વ્હીલ આવી એ બાજુનો રસ્તો છે એ સીધો હાથણી થઈને મોઢુકા નીકળી જાય છે. તો જે લોકો સતરંગ ધામ બાજુ ગમે એ બાજુથી આવતા હોય એને આ મારી પાછળ જે સીધો રસ્તો જાય છે એ સતરંગ ધામ તરફ જાય છે. તો હાલો મિત્રો મળીએ હવે સતરંગ ધામમાં જઈને. ઓહો હો હો હો, અંદર કરતાની સાથે જ અમને દેખાઈ ગયા સકડો રિક્ષાના ઢગલે ઢગલા. જોઈને તો એવું લાગ્યું કે આખો દીના પેસેન્જરોની હેરાફેરી આવડા આ જ કરી નાખવાના છે અને પૈસાના ગીસા ભરી નાખવાના છે. તો આ હા હા, સતરિયું કલર કલરની ભાત ભાતની વેરાયટીવાળી સતરિયું, પણ એ સતરિયું વેચવા હાટું નથી, સાયા હાટું રાખી છે. અને બધાય પોતપોતાની દુકાનો નાખીને બેસી ગયા છે. કોઈ ફ્રૂટની દુકાન, કોઈ રમકડાની દુકાન, કોઈ હાડીઓની દુકાન, કોઈ બ્લેન્કેટ લઈને બેસી ગયા છે. તો મોટા મોટા સાયા બનાવીને કોઈએ ખાણીપીણીની દુકાનો પણ ખોલી છે. તો મિત્રો અહીંયા તમને ખાવા પીવાની, નાસ્તાની, પાણીપુરી, રસગોળા, ડીશગોળા બધી વ્યવસ્થા તમને મળી જવાની છે. આ હા, ફોટાની દુકાનો, રમકડાની દુકાનો, બધી પ્રકારની દુકાનો મિત્રો અહીંયા નાખેલી છે. અને એ બધું જોતા જોતા અમે નીકળી ગયા અમારી ટુ વ્હીલ પાર્કિંગ કરવા. તો અમે જોઈ લીધું કે ટુ વ્હીલ ક્યાં પાર્ક કરવાની છે. અહીંયા બધી ટુ વ્હીલું પડી છે, જોઈ લ્યો મિત્રો. તો અમે પણ અમારી ટુ વ્હીલ અહીંયા જ પાર્ક કરી દેવાના છીએ, કારણ કે આગળથી હવે મંદિર શરૂ થઈ જાય છે. તો અમે નીકળી ગયા અમારી ફોર્ચ્યુનર પાર્કિંગ કરવા. તો હાલો મિત્રો કરી દઈએ પાર્કિંગ.
ગાડી પાર્ક કરીને અમે નીકળી ગયા દર્શન કરવા મિત્રો. તો આ છે મંદિરનો મેન ગેટ અને મેન ગેટની અંદર જતા જ તમને સામે લાઈન દેખાઈ ગઈ. ઓહો મિત્રો, લાઈન તો બહુ લાંબી છે, પણ આપણે આવ્યા છીએ દર્શન કરવા તો લાઈનમાં તો ઊભું રહેવું પડશે ને મારો ભાઈ. લાઈનની એક્ઝેક્ટ સામે મિત્રો અહીંયાના સંત એવા હરિબાપુની બેઠક આવેલી છે, તો બેઠક પણ જોઈ લીધી અમે મિત્રો. ત્યાંથી દર્શન કરવા મેન મંદિરમાં તો વીડિયો બનાવવા ન મળ્યો, પણ મેન મંદિરની ઉપર પ્રભુ શ્રી રામનું મંદિર છે મિત્રો, જોઈ લ્યો, સરસ મજાની મૂર્તિઓ છે. આ મંદિરથી હેઠા ઉતરો એટલે તમને સીધું ભગવાન શંકરનું મંદિર દેખાઈ જાય છે. તો જય શંકર ભગવાન, હર હર મહાદેવ, જય ભોલેનાથ. પ્રભુ શ્રી શંકર ભગવાનને આપણે પગે લાગીને આગળ નીકળી ગયા. આપણે જે પ્રસાદીની વ્યવસ્થા છે તે હોલ આ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પ્રસાદીની પણ વ્યવસ્થા છે. આ બાજુ વાસણ ધોવાની, ડીશ પોતાની ધોવાની ને એવી વ્યવસ્થા કરેલી છે. અને જ્યારે પ્રસાદી ચાલુ થાય ત્યારે આખા હોલમાં પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. મંદિરના બાજુના ભાગમાં સરસ મજાની ગૌશાળા પણ બનાવેલી છે અને તમે જોઈ શકો છો છાણમાંથી અહીંયા ગેસ પણ બનાવવામાં આવે છે. આ મોટા મોટા ટાંકામાં જે ગાયોનું છાણ હોય એ નાખીને એમાંથી ગેસ બનાવવામાં આવે છે. ગાયો માટેની નીણ પડેલી છે અને આમાં મસ્ત મસ્ત મજાની ગાયો પણ રાખેલી છે. અને ગૌશાળાથી આગળ જાઓ એટલે એક મોટો ગેટ આવે છે, ત્યાંથી તમે બહાર નીકળો એટલે તમને સામે એક ધાર જોવા મળશે. એ આ રહી જો મિત્રો, આ ધાર ઉપર રામાપીરનું મંદિર છે, જ્યાં રામાપીરની સોળ કહેવાય ને પથારી છે અને ત્યાં ધજા પણ ચડાવવામાં આવે છે. આ છે મિત્રો મેન મંદિર અને આ છે પાછળનો ગેટ જ્યાંથી અમે આવ્યા. અને એ ગેટની હામો હામ તમને જોવા મળી જશે ધારના પગથિયા. તમારે જો ધાર ઉપર ચડવું હોય તો એના પગથિયા એ ગેટની હામો હામ તમને જોવા મળી જશે. મિત્રો, મંદિરની પાછળ એક સરસ મજાની ધાર આવેલી છે. આ અમારી પાછળ જે છે એ મંદિર છે અને આ બાજુના રસ્તેથી અમે આવ્યા અને આ બાજુ તમે રોડેથી આવો તો આ રસ્તો ડાયરેક્ટ ધાર પાસે નીકળે છે. અને આ છે પાછળની ધાર. હવે પગથિયાથી અમે ચડવાના છીએ. હજી તો થોડાક જ પગથિયા ચડ્યા હતા ને ત્યાં શેતનભાઈ તો હાફી ગયા, ભારે કરી. હજી જો આ થોડાક પગથિયા ચડીને આવ્યા છીએ અને આ બાજુના થોડાક પગથિયા હવે બાકી રહ્યા છે. પણ તમે એક વખત ધાર ઉપરથી નજારો જોવો પાછળનો, મજા આવે. જો આ દેખાય ને એ મંદિર છે, તો જોતા રહેજો. ફાઇનલી મિત્રો બધા પગથિયા ચડીને અમે ગયા છીએ ધાર ઉપર અને ધાર ઉપર અમને દેખાઈ ગયું રામદેવ પીરનું મંદિર, જ્યાં દર બીજે ધજા ચડાવવામાં આવે છે, જ્યાં રામદેવ પીરની પથારી છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ જે બાજુમાં દેખાય છે એ રામદેવ પીરની હોડ કહેવાય છે, એટલે કે રામદેવ પીરની પથારી છે. અને બધા શ્રીફળ બાંધેલા છે. આ બાજુ હવન કરવાનો કુંડ પણ રાખેલો છે મિત્રો, તો ત્યાં તમે હવન પણ કરી શકો છો.
અને જોવો મિત્રો, ધાર ઉપરથી કેટલો મસ્ત વ્યૂ છે. આ બાજુ ઊભા રોડેથી આવ્યા, અહીંયા કાર ને એવું પાર્કિંગની જગ્યા છે, સામે મેળો ભરાયેલો છે અને આ મેન મંદિર છે. ઉપર જે ગઢ દેખાય એ હિંગોળગઢ છે. સામેની ધાર ઉપર તમને દેખાતો જ હશે એ હિંગોળગઢ છે. અને જો મિત્રો, બધી બાજુનો વ્યૂ તમે જુઓ ધાર ઉપરથી. આ જે રામદેવ પીરની હોળવાળું મંદિર છે, ઉપર ધજા ચડાવેલી છે. દર બીજના દિવસે અહીંયા ધજા ચડે છે. તો મિત્રો, રામદેવ પીરની બીજ હોવાના કારણે મંદિરની અંદર તો બહુ ભીડ હતી, તો અમે તો દર્શન કરી લીધા પણ અંદરનું વીડિયો નથી ઉતારી શક્યા. અને હવે અમે નીકળી જઈએ છીએ ઘર તરફ. તો મિત્રો, મળીએ હવે નવા વિડીયોમાં. ત્યાં સુધીમાં આ વિડીયોને શેર કરી દેજો, જે લોકોને સતરંગ આવવું હોય એને મોકલી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.